વડોદરા શહેરના લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં યુવકના અપહરણના લાઈવ વિડીયો સામે આવ્યા છે, જેને લઈને પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. વડોદરા શહેરના લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગતરોજ સાંજે 4થી 5 શખ્સોએ એક યુવકને જાહેરમાં દંડા વડે ફટકાર્યો હતો, જે બાદ તે શખ્સો યુવકને કારમાં ઉપાડી જઈ તેનું અપહરણ કર્યું હતું. આ દરમિયાન સ્થાનિક લોકોએ બૂમાબૂમ કરી તે અજાણ્યા શખ્સોનો સામનો પણ કર્યો હતો. આ મામલે સ્થાનિક લોકો દ્વારા પોલીસને જાણ કરાઈ હતી, જેને લઈને લક્ષ્મીપુરા પોલીસે સમય સૂચકતા વાપરી યુવકને બચાવ્યો હતો અને અપહરણકારોની અટકાયત કરવામાં આવી હતી અને તમામ અપહરણકારોની પૂછપરછ શરૂ કરાઈ હતી. જોકે હાલ આ સમગ્ર બનાવના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
કંટ્રોલમાં વર્ધી આધારે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન કોઈ વર્ધી પૂર્ણતા કરવા માટે ત્યાં જાય છે ત્યારે ખબર પડે છે કે કોઈ સ્કોર્પિયો ગાડીવાળા છે, કોઈ વેહિકલવાળાની પીછો કરે છે અને વેહિકલવાળા ત્યાં સ્લીપ ખાઈને પડ્યા છે. અને જોકે એમને લાગ્યું નથી કાંઈ, પણ ગાય આડી આવતા સ્લીપ ખાઈને પડેલા હતા. અને પછી સ્કોર્પિયોવાળાને અને ગાડીવાળાને લઈને આવે છે અને બધી પૂછપરછ કરતાં એવી ખબર પડે છે કે જે પડી જનાર છે એ આ જે સ્કોર્પિયોવાળા છે, જે બહાર ગામથી આવેલા છે, એની ગાડી કંઈ લઈને આવતા રહ્યા છે. બાકીની પૂછપરછ, કાયદેસરની કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે, પણ એ ગાડી શા માટે લઈને આવ્યા, કોણ લઈને આવ્યું, ક્યારે લઈને આવ્યું અને આ લોકોને એ ગાડી માટે કેમ ખબર પડી, બધો તપાસનો વિષય છે અને કાયદેસરની કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે.
મારામારી બનાવમાં કેટલાને ઈજા થઈ છે?
હે?
મારામારીનો જે વિડીયો ફરી રહ્યો છે એમાં કોઈને ઈજા થઈ છે?
ના, બિલકુલ ઈજા નથી થયેલી. ના, અટકાયતી પગલાં નહીં, હાલ તો પૂછપરછ કરી અને જે ગુનો દાખલ કરવાનું કામ ચાલુ છે.
અને સ્કોર્પિયોમાં કેટલા લોકો અંદાજિત આવ્યા એવું છે?
ના, એ હજી બધી જ પૂછપરછનો વિષય છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.